દિયોદરના ડુચકવાડા ગામમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું કૌભાંડ ઝડપાયું. સબસિડીયુક્ત યુરિયા ખાતરમાંથી બનાવવામાં આવતું હતું ડુપ્લિકેટ યુરિયા લિક્વિડ. ડુચકવાડા ગામની સીમમાં ખેડૂતના ખેતરમાં ચાલતું હતું ડુપ્લિકેટ લિક્વિડ બનાવવાનું કામ. બાતમીના આધારે એલસીબીએ રેડ કરી મોટા પ્રમાણમાં સબસિડીયુક્ત યુરિયા ખાતર તેમજ લિક્વિડ બનાવવાના સામગ્રી સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. એલસીબીએ દિયોદર પોલીસે મથકે મુદ્દામાલ લઈ જઈ વધુ કાર્યવાહી હાથ ધરી. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે ખેડૂતે લિક્વિડ બનાવવાનો પ્લાન્ટ ઊભો કરાયો, તે જમીન આપી હતી ભાડાપટ્ટે અન્ય વ્યક્તિઓને. સબસિડીયુક્ત ખાતર ક્યાંથી લવાતું હતું અને ડુપ્લિકેટ લિક્વિડ ક્યાં વેચાતું હતું તે પોલીસ તપાસમાં આવશે બહાર. દિયોદરના ડુચકવાડા ગામમાંથી વાહનમાં વપરાતું યુરિયા લિક્વિડ બનાવવાનું કૌભાંડ ઝડપાયું. સબસિડીયુક્ત યુરિયા ખાતરમાંથી બનાવવામાં આવતું હતું ડુપ્લિકેટ યુરિયા લિક્વિડ. ડુચકવાડા ગામની સીમમાં ખેડૂતના ખેતરમાં ચાલતું હતું ડુપ્લિકેટ લિક્વિડ બનાવવાનું કામ. બાતમીના આધારે એલસીબીએ રેડ કરી મોટા પ્રમાણમાં સબસિડીયુક્ત યુરિયા ખાતર તેમજ લિક્વિડ બનાવવાના સામગ્રી સહિતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. એલસીબીએ દિયોદર પોલીસે મથકે મુદ્દામાલ લઈ જઈ વધુ કાર્યવાહી હાથ ધરી. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે ખેડૂતે લિક્વિડ બનાવવાનો પ્લાન્ટ ઊભો કરાયો.